જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં સ્વાગત છે બધા મિત્રોનું. તો આજે આપણે આજે રૂટિનનો બ્લોગ બનાવીએ છીએ, બરાબર? તો જુઓ, ખેતરમાં ચાર વાટવા આવી ગયા. હા, હાલત હમણાં ઘરે આવ્યા અને ફૂમતાળજીનો વિડીયો જોયો, મફુજીને ધમાકા ઘીનો કર્યો છે. તે વિડીયો 50 મિનિટનો તો પૂરો કર્યો, પછી સાર વાટવા આવી ગયા. હા, હવે સાર બાર વાટીને પછી મળીએ. ચાર વાટીને પછી પેસન નાખવાની, કેમ કે ચાર પેલી થતી નહીં પછી, કેમ કે પછી મોડું થઈ જાય ને ગરમી પછી બહુ પડે છે, પછી રેબા ચેબા થઈ જાય, પરસેવો વળી જાય બહુ, એટલે ચાર વાટીને પછી મળીએ. તો મિત્રો જો ભેંસોને ચાર નાખી દીધી છે. જો ભેંસો હાલત ચાર નાખી છે ને, હજુ કપાસમાં તો ઓટો મારીએ ક્યારે ચેવો આવ્યો છે. જો ફૂલડા આવી જશે ને ક્યારે, જો કેરીઓ સારી આવી ગઈ. જો એટલે ઓબાન કેર્યું નહીં હો, કેમ ના વિચારતા હતા કે આ કેર્યું કેર્યું સને કરે, ઓને પણ અમારે કેર્યું કે દેશી ભાષામાં.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
અલગ અલગ જગ્યામાં અલગ જિલ્લા, ધારો કે મહેસાણા જિલ્લામાં બીજું કહેતા હોય, પાટણ જિલ્લામાં બીજું કહેતા હોય, તાલુકામાં પણ સમી તાલુકો હોય, બધી જગ્યાએ અલગ અલગ નામ કહેતા હોય. જો ઓના પાસે કપાસ કાઢીને પછી તમાકુ કરવાની, હજી તો આવી નહીં, એટલે આ તો કેવું કહું રહો. હવે આપણે ઘડીક રહીને મળીએ મિત્રો. તો સાર નાસીને આપણે હવે હેડ્યા ઘરે. અને આ માર બુન છે ને એને તો બહુ નેહાકા આવે. સારે મેં વાટી અને સારે મેં નાસી, ખાલી ઉપડાવા આવી, બહુ દૂર આવે હો. જો પરિણામ છે ને એનું તો સત્યાનાશ થઈ જવાનું છે.
गजब बेइज्जती है।
હવે આપણે મિત્રો મળીએ ઘરે જઈને ડાયરેક્ટ. તો મિત્રો આપણે ઘરે આવી ગયા અને ઘરે હવે જો ખાવાનો ટાઈમ થઈ ગયો, અંદર ઘરમાં જઈએ, ખાવાનું બની ગયું છે કે નહીં. ઓહ મિત્રો, ખાવાનું બની ગયું, હવે ખાઈને મળીએ. તો મિત્રો આપણે ખાઈને બહાર આવી ગયા, ઘરની બહાર. જો ફૂમતાળજીના વિડીયોનો અવાજ આવતો જ હશે, કેમ કે ફૂમતાળજી બહુ ફેમસ છે હાલમાં, તો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. અને આપણે મિત્રો સર્ચ કરશો ને તો બે નોમ દ્વારા આપણી ચેનલ ખુલી જશે, Ramadhani vlog and Jay Goga vlog. બે ચેનલ ગમે સર્ચ કરશો ને તો આવી જશે આપણી ચેનલ, બરાબર? હજુ યુનિયન ચેનલ નામ આવે ને એ ચેન્જ થતું નહીં, એ આપણે ટ્રાય કર્યું હતું. અને રામાધણી બ્લોગ સર્ચ કરશો ને તો પણ આવી જશે. અને આપણે ડીપી પર ફોટો હતો ને એ આપણે બદલાવી દીધો, રામદેવ પીરના રણુજાના ગેટ ઉપર દર્શન કરતા હતા ને ત્યાંનો છે. તો હવે આપણે મળીએ મોડા.
ચાહક મિત્રો બહુ સારો સપોર્ટ કરી રહ્યા છે ને આપણે આવી ગયા ખેતર. કાલે જ જે જગ્યાએ ભેંસો ચારતા હતા ને અહીંયા ઘરે ચા બા પીને, હાસુ ચા નહીં પીધો, પડેકા ખાધા, ખેતર આવી નાસ્તો કર્યો. નાસ્તો કરી હવે ભેંસો છોડી, પાણી બાણી પી અને કલાક જેવી ભેંસો ચારશું અને પછી આપણે ઘરે. તમને ખબર જ હશે કાલનો બ્લોગમાં રૂટીનનું, એટલે એનું એ જ, બાકી આપણે બીજું કોઈ કરવાનું હતું નહીં. હવે આપણે જઈને ભેંસું બાંધી, ભેંસું દોવે ત્યાં ઘડી બેસું, ફોન જોઉં, ઇન્સ્ટાગ્રામ રીલ બિલ જોશું. પછી ઘરે જઈને નાહી ધોઈને પછી આપણે Ramadhani vlog રાખ્યું છે ઉપર સર્ચમાં બે જે પહેલાં નામ આવે ને એ ચેન્જ નહીં થયું હજુ, એ પણ કરવાનું છે, બરાબર. અને આપણે Ramadhani vlog search કરશો ને તો પણ આવી જશે, અને જય ગોગા વ્લોગ, જય ગોગા વ્લોગ કરશો ને તો પણ આવી જશે. તો મિત્રો જોવાનું ભૂલતા જ નહીં. અને મારા વ્લોગ ડેલી આવી જ જાય છે. શોર્ટ વિડીયો હમણે ગણો ને 6 વાગે, ડેલી 6 વાગે આવી જાય, તો જોવાનું ભૂલવાનું જ નહીં, વ્લોગ કે શોર્ટ વિડીયો. અને મિત્રો બધા જ ચાહક મિત્રો બહુ સારો સપોર્ટ કરી રહ્યા છે. 131 સબસ્ક્રાઈબ થઈ ગયા છે. બધાને જે ભાઈએ સબસ્ક્રાઈબ કર્યા, બહેને સબસ્ક્રાઈબ કર્યો, thank you. અને મિત્રો રોજે રોજ સબસ્ક્રાઈબ વધતા રહે. અને જો આ તો શું વહેલાની ચાર ઓછી નાખી હતી ને એટલે સારી સરે હરી નાખે, તો અત્યારે ભેંસો કેટલી દોડતી દોડ દોડ કરતી જ હોય. મળીએ આપણે ઘડીક રહીને. એકવાર લાઈવ કર્યું હતું કેટલા 15 ને 20 22 મિનિટ લાઈવ કરીને હવે યાદ આવ્યું છે કે આપણે આકાશ ઓફિશિયલ 143 એમાં એક રીલ મૂકવાની છે કે જેને સૌથી વધુ લાઈક હશે પહેલાં વિનરને, એક જ વિનર રાખવાનો છે આપણે, એને 200 રૂપિયા ફોનપે ગૂગલ પે કરી દેવામાં આવશે સૌથી વધારે. અને આવતી 21 તારીખે વિનરને જાહેર કરવામાં આવશે જેને સૌથી વધારે લાઈક હશે, ગામનો હશે કે બહારનો હશે, બધાને મળશે, મળશે ને મળશે. તો આપણે આકાશ ઓફિશિયલને ફોલો કરેલી હોવી જોઈએ. આપણે હાલ જ રીલ બનાવીએ અને હાલ જ, અને જોવાનું ભૂલતા નહીં. મળીએ ઘડીક રહીને. આપણે રીલ શૂટ કરી અને અપલોડ પણ કરી દીધી છે. 200 રૂપિયા વિનર જાહેરને રાખ્યા છે. મારી કોમેન્ટ ઉપર સૌથી વધુ લાઇક હોવી જોઈએ, એટલે એમની કોમેન્ટ ઉપર સૌથી વધુ લાઇક હોવી જોઈએ. અને 10 જણાને મારી આઈડી ફોલો કરાવેલી હોય જોઈએ ઇન્સ્ટાગ્રામની, તો એમને 200 રૂપિયા પહેલી લગભગ આવતી એક મહિના ચેડ આપણે વિનર રાખવાનો છે આવતી 21 તારીખે, એટલે એક મહિના પછી આપણે વિનર જાહેર કરવાના છે. તો મિત્રો હવે મળીએ ઘડીક રહીને, કેમ કે આપણે ભેંસું સારા હરા. હા તો શું રીલ શૂટિંગનો કટ કીધું તમને, તો ઘડીક રહીને આપણે રીલ શૂટિંગ કરવાનું છે, તો રીલ શૂટિંગ કરી લીધું છે. તો મિત્રો તમારે પણ 200 રૂપિયાનું વિનર થવું હોય તો ફટાફટ કોમેન્ટ કરો અને તમારી કોમેન્ટ ઉપર તમે જાતે કોમેન્ટ કરાવશો તો પણ ચાલશે. અને મારી આઈડી 10 જણાને જરૂરથી ફોલો કરાવી લે તો જ 200 રૂપિયા ફોનપે ગૂગલ પે કરી દેવામાં આવશે. અને આપણે પ્રોમિસ 200 રૂપિયા કે જે વિનર રાખીએ ને એ જ આપણે આપીએ છીએ. આપણે કેમ મોટું વિનર નહીં રાખતા? કેમ કે આપણે જેટલી આપવાની હેસિયત છે ને એટલું જ આપણે આપીએ.
બરાબર. હાલ આપણે જેટલે આપણા મારા ખીચામાંથી 200-500 રૂપિયા જેમ કાઢું ને ઓલી ફેર હોવાનું રાખીશ, હાલી ફેર 200 નહીં, આવતી ફેર વધારે રાખીશ. જેમ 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 વધશે ને એમને એમ આપણે જેટલો વધશે ને એટલે એમ વધારે જાવું, બરાબર. એટલે હવે ઘડીક રહીને મળીએ હતા. આપણે હવે ભેંસું લઈને હવે બાંધવા જઈએ. બાંધવાની છે, કેમ કે જુઓ વરસાદ આવ્યું થઈ ગયું છે, ભેંસું હવે તોડે રહી અને આપણે તોડવાનું છે. જો ચડે ચડે આપણે તોડે રહ્યા. હવે આપણે ભેંસું દોવે ત્યારે અચાનક જુઓ ભેંસું બાંધતા હતા, જુઓ વરસાદ આવી ગયો છે. કેવો વરસાદ પડે રો, ઓહો વાત જ જવા દો. ને કોરા ભેંસું દોવાનું ચાલુ છે, વરસાદ તો ભૂક્કા કાઢી નાખે રો. હલવાયા હો વાહતા હલવાયા. હમણાં વીજળીનું બહુ પેલું થાય રૂ. ઓય વરસાદ તો બૂમ પડાવે રો મિત્રો. હે ગાજે હે ઓ વીજળી પડે એવું લાગે છે. જો વરસાદ તો બૂમ પડાવે રો. હવે પલળવું નહીં ને, કે પલળીએ તો બીમાર થઈ ગઈએ ખોટા. જો અને આ તો મીનાળી આવી નહીં લે ચો જી. તો મિત્રો હવે આપણે ડાયરેક્ટ મળશું ઘરે જઈને. હા હા કબૂલ આવે રો. ઓહો હે
લાગે.
હમણાં લાગે છે. તો મતે મગન ભૂક્કા બોલાવે રો.
એટલે આ નાટક કરે છે.
મિત્રો હવે આપણે બહુ લોબો બ્લોગ બનાવવો નહીં, કારણ કે વરસાદ આવી ગયો અને પછી ઘરે હવે મોડું થઈ જાય. તો હવે આટલે બ્લોગ પૂરો કરું છું અને નવા બ્લોગ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને જય માતાજી મિત્રો.